અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં તાજેતરમાં જય ખોડલ ટ્રસ્ટ દ્વારા ખોડિયાર માતાજીના મંદિરમાં કાગોળના ખોડલ ટ્રસ્ટના અધ્યક્ષ નરેશ પટેલના અધ્યક્ષ સ્થાને તેમજ સંતો મહંતોની ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો બાદમાં મંદિરમાં ખોડલ માતાજીના દર્શને આવતા ભક્તો અને દર્શનાર્થીઓ માટે દર રવિવારે વિનામૂલ્યે ભોજન પ્રસાદી ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવી

એ પરસોડા ગામની અંદર અરવલ્લી જિલ્લામાં આવેલું એક ગામ છે જેવાગળ સત્તર બે બે હજાર ચોવીસના રોજ ખોડલ માતાની પ્રતિષ્ઠા કરવામાં આવેલ તેના પછી અમે નક્કી કરે જે રવિવાર આવે તે રવિવારથી જે ભક્ત લોકો દર્શન કરવા આવે નાત જાતના ભેદભાવ વગર અમો આ જગ્યાએ દરેકને મહાપ્રસાદી આપવાનું નક્કી કરેલ છે આ પ્રસાદી અમે અવિરત ચાલુ રાખીશું તેવું ગામ લોકોએ નક્કી કર્યું છે આ સિવાય અમે કોમ્યુનિટી હોલ બનાવી રહ્યા છીએ જે આગળ પૂજારીને રહેવા માટેની સગવડ છે નાની મોટી મિટિંગો આ હોલની અંદર કરી શકીશું એ સિવાય બગીચાઓ પણ કરીશું વૃદ્ધો માટે વિસામો પણ કરવા માગીએ છીએ ગામની અંદર એક વાડી બનાવવા માગીએ છીએ આરોગ્ય માટે આરોગ્ય કેન્દ્ર બનાવવા માગીએ છીએ અને શિક્ષણ માટે એક શિક્ષણ ભવનની રચના કરવા જઈ રહ્યા છીએ આ રીતે અમે ગામની અંદર એક ગૌશાળા પણ બનાવવા જઈ રહ્યા છીએ અને પર્યટક સ્થળ વિકસે એ રીતના તમામ પ્રયત્નો અમે ગામ લોકો સાથે મળીને કરવા જઈ રહ્યા છીએ ન્યૂઝ સાથે આશીષ વાળ અરવલ્લી